નમસ્કાર દર્શક મિત્રો, સેવન Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રીતેશ રાવલ ને હવે જોઈશું આજના મુખ્ય સમાચાર.
પાદરા બરોડાની વચ્ચે સમિયાલા ગામમાં ક્રિકેટ બોક્સનું ઓપનિંગ થઈ ગયું છે. To all cricket lovers, please coming અને આવીને રમો.
આજ રોજ સમિયાલા ખાતે બોક્સ ક્રિકેટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ત્યારે સમગ્ર વિસ્તારથી વાત કરવામાં આવે તો વડોદરા જિલ્લાના સમીયાલા ગામ ખાતે આવેલા સાંઈબાબા મંદિર પાસે બોક્સ ક્રિકેટ બનાવવામાં આવ્યું છે. આ બોક્સ ક્રિકેટનું આજે ઉદ્ઘાટન રાખવામાં આવ્યું હતું. ત્યારે આ બોક્સ ક્રિકેટનું ઉદ્ઘાટન પાદરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મયુરધ્વજસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે પાદરા નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ તેમજ હિન્દુ એકતા સંગઠનના અનેક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં વિગત જાણીશું બોક્સ ક્રિકેટના ઓનર વિશ્વ દિવેશભાઈ ઓઝાના પાસેથી.
સૌપ્રથમ આપનું નામ જણાવજો.
મારું નામ વિશ્વ ઓઝા.
આજે તમે કંઈક ક્રિકેટનું બોક્સનું ઉદઘાટન કર્યું છે, શું કહેશો તેના વિશે?
હા, આપણે પાદરાનું સૌપ્રથમ બોક્સ ક્રિકેટ શરૂ કર્યું છે, જે આપણે અહીંયા પાદરાથી 3 કિલોમીટર પહેલા સમિયાલા સમિયા સાંઈબાબા મંદિરની પાછળ આવેલું છે.
શું તેના ચાર્જિસ રાખ્યા છે અને કેવી રીતે તમે જે લોકોને ભાડે આપશો કે શું આપશો તેની માહિતી આપશો.
આજે આપણું બોક્સ ક્રિકેટ છે એ એક કલાક પ્રમાણે આપણે ભાડે આપીએ છીએ.
કઈ રીતનું હોય છે તમારે?
આમાં એવું છે, અત્યારે નવું જ ઓપનિંગ છે, નવું ખુલ્લું છે, તો પહેલા 2 અઠવાડિયે આપણે અહીંયા ઓફર છે, જોરદાર ડિસ્કાઉન્ટ આપવામાં આવેલું છે. અત્યારે કલાકના માત્ર 600 રૂપિયા છે, જેમાં એક ટીમ લઈને આવવાની હોય છે. મેક્સિમમ 10 પ્લેયર હોય છે. 10 પ્લેયર આવે એનો મતલબ સમજો કે ભાગે 60 રૂપિયા જેવું આવે. દિવસના 600 છે કલાકના અને સાંજના 900 કલાકમાં છે, જેમાં આપણે ગ્રાઉન્ડ જોડે બેટ, બોલ, સ્ટમ્પ અને પાણીની પણ સુવિધા આપીએ છીએ.
અને વડોદરાના પાદરા જે યુવાનો છે તેને શું સંદેશ આપવા માંગો છો?
સંદેશ એ કે અત્યારે પાદરા તાલુકા હોય કે વડોદરા તાલુકો, વડોદરા જિલ્લો હોય, એની અંદર બધી જગ્યાએ ગ્રાઉન્ડો ઓછા છે. તો ગ્રાઉન્ડોને આપણે બધા ક્રિકેટ લવરો માટે આપણે બોક્સ ક્રિકેટની ઓપનિંગ કરી છે, જેથી બધા જ ક્રિકેટ પ્રેમીઓ અહીંયા આવીને રમી શકે છે. રાત્રે પણ મોડા સુધીનું આપણું ચાલુ હોય છે, તો રાત્રે પણ મોડા રમી શકે છે. લાઇટિંગની સુવિધા છે, તો તમે રાત્રે પણ રમી શકો છો અહીંયા. અને આ ઓલ 12 મહિના, બારે 12 મહિના ચાલુ રહેશે. ઓલ એજ માટે પણ છે. અહીંયા નાના બાળકો લઈને ગરડા સુધી બધા રમી શકે છે.
ધન્યવાદ.